તમારે જોવું છે માં બ કેટલું છે. ये ढाई किलो का हाथ जब लाकड़ा पे पड़ता है तो आदमी उठता नहीं, लाकड़ा उठ जाता है।
આખા જાજો બધા આવે છે એ સ્પ્રે. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં છું. અને આજ તો આપણે તૈયાર થતા થતા વ્લોગ બનાવી છીએ, કારણ કે હું મિસ્ટેક છે અશ્વિન કહે.
મિસ્ટેક તો કાંઈ નથી, પણ છે ને આજ ફરમાઈશ આવી છે એટલે એ ત્યાં તૈયાર થાય છે. અને આજે છે ને બાટલો હાવ વયો ગયો છે ઘેરે, એટલે આપણે વાડીએ જવાનું છે લાકડા લેવા. અને નકર હું તો જવાનો જ નહોતો, કેમ કે બાટલો વયો ગયો એટલે આને કામ કરવું ને એ બહુ માથાનું ઘા થાય કા.
મને ચૂલે રાંધવું બહુ દાજ ચડે.
તે તો રાંધવું પડે. પેલા પેલાના માણસો ચૂલે જ રાંધતા, કાંઈક શીખો એની પાસેથી.
પેલા માણસો ખાલી શાક ને રોટલા તો હોય.
હા, તો એ કેટલું એ સ્વાદિષ્ટ કેટલું બનતું. અત્યારે ગેસ ઉપર જે આપણે ખાઈએ ને એ જરાય સ્વાદ વાળું ન બને. પેલા માણસો જે બધા ચૂલે રાંધતા ને એ કેટલું સ્વાદ બનતો, ખબર છે તને? એમાં
તો હું ધોળી તો લાગુ છું ને થોડીક
તડક્યો લાગે, તડક્યાની ધોઈ લાગે.
તડકે લાગે છે.
બાકી આમ તો તું કા બિલાડે થઈ ગઈ તો આમાં ચોખ્ખું બતાય કા બિલાડે જેવી લાગે.
આ હું કેદુની વાડીએ જાઉં તો પછી કાળી ન થઈ જાવ.
હે
તો હાલો શેતન બહાર નીકળો, આપણે જવાનું છે ફટાફટ વાડીએ. અને મારે મારે કરવાની છે સરપ્રાઈઝ. શું કહેવાય ઓલી ફરમાઈશ.
ફરમાઈશ. અને આજના વિડીયોમાં તમે તમને ફરમાઈશ કેવી રીતના ઉતારવી ને એ પણ બતાવશું, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. શું કેવું છે?
હા હો, આજ તમારે આ કે રસ્તા સકા જામતા હે. તો હું થઈ ગઈ છું મસ્ત તૈયાર વાડીએ જવાને ભારો લેવા. સાણે આમ શોપિંગ ન કરવા જવાનું હોય કા?
તો એ શોપિંગ જ હતી પહેલાના જમાનામાં, હવે આ બધું થઈ ગયું. પહેલાં એને શોપિંગ જ કહેવાતી.
એવું હતું.
તો
તો હું તો તૈયાર થઈ ગઈ અને આ છે ને આ બાટલો આમ જોવો તો
એ વહી ગયો એટલે હું આજ તો બહુ ખુશ થયો.
આજ તો હું સુલે રાંધી જોવો તો ખરા, અડધું રોતી જાશ ને આમ કરતી જાશ ને રાંધવું જ પડશે, એમાં તો કઈ હાલશે જ નહીં.
બાટલો બાટલો તારથી ગુસ્સો થાય?
ખાલી તો થઈ જ જાય ને, ભરેલો ન થાય.
હમ, એ વાત સાચી. કાંઈ નહીં, સારું હાલો તો હવે આપણે જઈએ છીએ વાડીએ, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો.
તો અમે તો પગ્યા છીએ વાડીએ અત્યારે, અને હું તૈયાર થઈ ગઈ છું મસ્ત મજાની. અને આયુષને તૈયાર નથી કર્યો. કોઈ કહેતા નહીં કમેન્ટ કરીને કે તમે તો તૈયાર, આ છોકરો તો જોવો. કોઈ કમેન્ટ કરીને કહેતા નહીં આવડાને સર ગમે એટલો નવરાવી આખો દીમાં, પણ આવો ને આવો જ હોય. અને અત્યારે તમારે ફરમાઈશનો એક વિડીયો બનાવવાનો છે નાનો એવો, એટલે હું તૈયાર થઈશું, નકર અત્યારે તો અમે ન થાય, સવારમાં થઈ ગયેલા હોય એટલે બસ. પછી એ અશ્વિન આ સંપલ પહેર્યા વગર ક્યાં જાવ?
સંપલ તો નીકળી જાય હાલતા હાલતા. તું એટલું બધું ફાસ્ટ હાલે ને તે મારે રિવર્સ હાલવું પડે. આમ જો મારે કેમ રિવર્સ હાલવું પડે?
હા, તો અમારી વાડીએ છે ને આટો મારવા આવવું હોય એને આપણે મસ્ત મજાનો રસ્તો લઈ લીધો છે ને. અહીં પાછો આ બાજુ નહીં હો, આપણે આ બાજુ સીધે સીધે સબસ્ટેશન આપણે છે અહીંયા તો, એટલે બધાને લગભગ તો ખબર પડી જ જાય કા.
હમ
તો હારું હાલો આપણે જઈ સાપુ બાપુ ખોલીએ ને વાડીએ તો હશે પપ્પા હશે જ ને.
હા હા, બપ્પા હશે જ છે ને લગભગ. બપ્પા અને રસિકભાઈ બે વાડિયા જ આવેલા છે.
ઠીક, હા ગાડી છે
આ તાર ફેન્સિંગ ખોલજે પાછા.
ખોલવા પડશે
હા, નકર પડી જાય.
તો આપણે ખોલ્યા તાર ફેન્સી પકડો. જો લે હું હલવાઈ ગઈ,
તે તો સારું,
કાઢો તો ખરા, નીકળી ગઈ હો, નીકળી ગઈ. વાડીએ ને આપણે તો બાજરી ને એવું બધું ગાળ નાખ્યું છે ને ઉદીભાઈ ને સૌ ઉગી છે અને બહુ કાંઈ ખડ તો છે હો, આમ તો થયું તો છે ખડ કા.
પણ આપણે જેટલું નથી, આપણે બહુ વધારે ખડ હતું, આનું ઓછું છે. હવે જોવો ને, જાજુ ખડ નથી બાજરીમાં.
હમ મેં કાંઈ તો આવ્યા મારે ખાવા છે
કાચરા પણ મસ્તીને આવી ગયા હો. જો
છે મસ્તી ના, પણ શું કરવું તું કાંઈ તેમ કાંઈ એમ બી નહીં ગયો.
મને ક્યાં આમ તાપ આવે, તું સૈન્ય માથે.
નહીં નહીં હો, એ વાત નહીં. આપણે એક દી વ્લોગ બનાવેલો છે, ટ્રેક્ટર રાખ્યું હતું મેં, ખબર છે ને?
હમ
ઠીક, તો કાંઈ વાંધો નહીં.
હા હા, એ ટ્રેક્ટરનો બ્લોક તમે ન જોયો હોય જોઈ લેજો. ટ્રેક્ટર આને હાંકી હાંકીને ભૂકા કાઢી નાખ્યા હતા, બે ટાયર હોય ત્યાં નીકળી ગયા હતા. એ વિડીયોમાં છે, તમારે જોવું હોય જોઈ લેજો. કા
બસ શાંતિ રાખો, નકર એક કોદાળી ભેગું માથું ફાડી નાખીશ. હવે તો કઈ વાડીએ કોઈ છે નહીં.
કોઈ હવે મારે શું બોલવું આમ આમ જોવો તો ખરા. કોદાળીથી તો કોને ધમકાવે? હમણાં હું લઈ લઈશ જો. એ ઊભી રે, ખબર પડે તને. તાવું ફાડ નાખું. હે
રાજો રાજો, આ હું સો છે બીવે છે.
એ તો આ
ઉદીભાઈને લસણ મસ્ત થઈ ગયું હો કા.
હમ આપણે છે આવડું જ થઈ ગયું.
હા હો, મસ્ત લાગે કા.
હા
અને આજે એને હરેકો ઉતારવાની શરૂ છે અને આ છેલ્લો લગભગ વીણ છે અને પછી હાવ કાઢ નાખવાનું છે. ત્રણ વર્ષ થઈ ગયા છે પૂરા હે ને. તો હરેક હરેકવાન કટ્ટા છે, અમે દેખાડો તો ખરા.
હમ હરક હા તો દેખાડવાના જ હોય ને કા.
હા લે,
હરક કેટલો ઉતરતો હોય છે આમાં? બે ત્રણ કટ્ટા, ત્રણ કટ્ટા ઉતરે હો લગભગ. કા
આ છેલ્લી વીણ છે તો ત્રણ કટ્ટા ઉતર્યા એટલે સારું જ કહેવાય.
જો એક બે ત્રણ કટ્ટા છે,
કહું તો શું, છેલ્લી વીણ છે એટલે ત્રણ કટ્ટા ઉતર્યા એટલે સારું જ કહેવાય. તો આપણે આપણે વીએવા છે થપ્પીએ. અમારે પણ આવડા ઓલામાં હરેકો હતો ને કાઢીને ચાર લાકડા આપણે ભેગા કર્યા છે.
ઉકાઈ ગયા કા હાવ.
હા, ઓલી વાર તો મધ હતું, આ વાર તો મધ ઉડી ગયું છે એટલે હવે બધા લાકડા લઈ લેવાના છે કા.
હમ વાહ,
આ હરેકવાન લાકડા હોય એટલે કઈ બહુ ઓલા ન હોય.
પુષ્પા કહેતો પુષ્પા.
હવે તે જૂનું થઈ ગયું હું
લાકડા પણ હા આજે એને ભાંગતા હાથું કહેવાય, પગે કરીને ભાંગી નાખાય.
તો ભાંગી જ જાય ને હરેકવાન લાકડા તો.
એ એ
મને દાંત આવે તો ન ભાંગે.
આનો ભાંગ્યો.
ઓહો, ખાધું ખાધું બગાડ્યું, ખાધું પીધું.
આ તમને એક ઠોકું ભાંગી જાય પાછો. ઠોકું એક.
ના રે ના, એ ઠોકો હાટું તને લેવું
તો મારે છે ને કાલે આપણે ગામમાં આવે છે બે જાનું, એટલે નકર છે ને ક્યાંક વાગી ગયું હોય તો મારે પછી જાનમાં જમવાનું હશે, એ ખબર છે તમને?
એવું થાય એમ ને?
હા. કેમ કાઢ નાખ્યા ને. અને મારા માનું બેન આવે છે, જો ઈ વાડીએ તો હતા અને અમે જે આવ્યા છે આમ જુઓ.
આવો મસ્ત welcome. આ કપડા બપડા ક્યાં નાખી દીધા? વેચી દીધા એમાંનું?
લાઈક કરો કેવાનું. તો અમારે માનું ને એને કઈ બહુ બોલવાનું ન હોય, અમે સહી નહીં બડબડ બડબડ કર્યા કરીએ. શું કેવું માનું?
અને આ બધા કહેતા છે અશ્વિનભાઈ ફોન કેમ નથી ફેરવતા, એનું શું કારણ?
એના હાથમાં આયુષ છે એટલે હું કારણ એટલે હું તે કહી દઉં.
એવું છે એમ ને?
હા હા, એવું છે.
વાડી અત્યારે લુકિંગ કેવું મસ્ત, સો બ્યુટીફુલ, મસ્ત નજારો આવે બોલ.
લોકેશન લુકિંગ ન કહેવાય, લોકેશન કહેવાય.
હા, હમ તુમ્હારી રાહ દેખેંગે સનમ.
એવું નથી યાર, મારથી લાકડા નથી ભાંગતા, પલક આવી છે.
ભૂતને અત્યારમાં ન આવી દેતી હો, નકર મારે આ બધા લાકડા છે ને ભૂતની માથે નાખવા પડશે.
એવું થશે?
હમ
ઠીક. હરખમાં નરકમાં વીએ વાસી ગાય ગા ફરમાશ ફરમાશ કરી અને ભારો લેવા પગી, પણ દોરી તો ભૂલાઈ ગઈ ઘરે. એટલે અહીંયા વાળીથી ખોય આયુષ્ય માટે તે આપણે ખોય છોડીને હવે આપણે બાંધવાનો છે આમાં ભારો મારી હાડીનો કા મારા.
તે હાડીનો ભાવ બાંધવાનો છે.
તો શું કરશું, ભૂલાઈ ગયું છે. આખા જાજો બધા આવે છે એ સ્પ્રે અને એ સ્પ્રે એ નામ બાપ નો આવડે મને.
કઈ એક્સપ્રેસ? ચેન્નઈ એક્સપ્રેસ.
હા, આપણે થઈ ગયું છે મોડું એટલે જવાનું છે કાંઈ કા ઘરે. બહુ નિરાંતે વ્લોગ બનાવ્યો છે કા અશ્વિન?
હા,
એટલે અશ્વિન તો પાછા એને પાછું નહીં ફોન ફેરવ્યો, કારણ કે આયુષભાઈ એના હાથમાં છે ને એટલે.
બહુ બધાની કમેન્ટ આવે છે કે તમે લાઈવ કઈ દીધા હો, તો અમે છે ને અમે બે નક્કી કર્યું છે મેં નાની કા કે ચાર હજાર સબસ્ક્રાઈબર થાય ને તે અમે લાઈવ થાવું, કે તમે છે ને બધા સપોર્ટ કરો અને બીજાને લિંક શેર કરો, એટલે અમારે છે ને વહેલા છતાં ચાર હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય અને અમે તમને મળી શકીએ.
હા,
કાંઈ નહીં, સારું હાલો તો હવે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
તો સારું હાલો, અમે તો ભારા લઈ લીધા છે ને કોથમરી લઈ લીધી છે અને એક ફરમાઈશ પણ બનાવી નાખી છે. હા, કે ગામ ખીજડીયાથી વેલના ટ્રેન્ડિંગ વાળા રાહુલભાઈ નો બર્થડે હોય ને અને એની ઢીંગલી વિશ કરાવતી હોય ત્યારે હેપી બર્થડે ભાઈ, તુમ જીઓ હજારો સાલ, દ્વારકાધીશ તમને હરપલ ખુશ રાખશે હો. તો આપણે મૂકી દીધો છે ભારો ગાડી ઉપર અને કઈ સિંધરી મળીને એટલે ઢીલો છે થોડોક ભારો, એટલે ધીમે ધીમે વ્યા જઈ ઘરે. હારું હાલો, તો અમે વિડીયો અહીંયા પૂરો કરીએ. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.